નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ પર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ ધોરણ છની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર ત્રણના અંગ્રેજી વિષયના યુનિટ નંબર વન એટલે કે sem two test of India, એમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપને ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન પરથી મેળવી શકો છો. તો ચાલો અહીં આપણે શરૂઆત કરીએ. એક્ટિવિટી વન, નીચેના સંવાદોને પ્રશ્નના અંતે આપેલા બોક્સના એક્સપિરિયન્સ વડે પૂરો કરો અને દરેક સંવાદને નીચે સિચ્યુએશન આપેલ છે. Number one, Asha says, please give me your dictionary. Bina says, here you are. Number two, Dhaval says, can you give me the change? Taral, Taral, why not? Number three, Lokesh, will you guide me? I cannot do this question. Teacher says, oh sure. Activity one B, નીચેના ચિત્રો અને તેઓના સંવાદનો અભ્યાસ કરો અને તેમાં ઘટતા સંવાદ બોક્સમાંથી પસંદ કરીને લખો. તો જોઈએ, અહીં આપેલું છે, yes of course sir, could you bring a glass of water? Would you open your mouth please? Yes you may. May I take your soap? Could you give some more tea? It is on the second floor. Activity two A, અહીં ચા બનાવવાના સ્ટેપ આપેલા છે. તેની સામે આપેલા કૌંસમાં તેનો યોગ્ય ક્રમ લખો અને પછી નીચે આપેલી જગ્યામાં તે વાક્યને યોગ્ય ક્રમમાં ફરીથી લખો. જોઈએ તો નંબર વનમાં આવશે take some water in a bowl. Number two, add tea leaves into it and boil it for some time. Number three, add a little sugar and milk into it and boil it more. Number four, stir it well. Number five, the tea is ready.
એક્ટિવિટી ટુ બી ઉપર એક્ટિવિટી ટુ એમાં ક્રમમાં ગોઠવેલ વાક્યોનું અનુલેખન કરો. અહીં વાક્યનું અનુલેખન આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. એક્ટિવિટી ટુ સી નીચેનું ચિત્ર કેળાની વેફર બનાવવાની પ્રક્રિયા દર્શાવે છે. તેને યોગ્ય અભ્યાસ કરો અને તેની નીચે આપેલ પ્રક્રિયાનું વર્ણન કરતા વાક્યોને યોગ્ય ક્રમમાં આપો, જે તમને અહીં જોઈ શકો છો. આ રીતના તમારે યોગ્ય ક્રમની અંદર તેમને ગોઠવીને બતાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. ચાલો, ત્યાર પછી જોઈએ એક્ટિવિટી ટુ ડી કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરીને દહીંમાંથી ઘી બનાવવાની રીત વિશે પાંચ વાક્યો લખો. તો અહીં દહીંમાંથી ઘી બનાવવાની રીત વિશે પાંચ વાક્યો લખી અને તમને અહીં આપેલા છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો અને તમારી બુકની અંદર પણ તમે સારા અક્ષરે એટલે શાંતિથી લખી પણ શકો છો. ત્યાર પછી એક્ટિવિટી ત્રણ આપેલ છે, સલાડ બનાવવા માટે જરૂરી વસ્તુઓ પસંદ કરી તેમની સામે આપેલા કૌંસમાં ખરાની નિશાની કરો. તો અહીં આપેલ છે કેરેટ, કેબેજ, cucumber, radish, fruit masala. ત્યાર પછી છે એક્ટિવિટી ફોર, કોલમ એમાં ચાર પરિચિત શબ્દો આપેલા છે, જે બધા કોઈ એક ક્ષેત્ર છે. નીચેના બોક્સમાંથી યોગ્ય ક્ષેત્રને પસંદ કરીને કોલમ બીમાં તેમની સામે મૂકો. બાળમિત્રો, તમારા પાઠ્યપુસ્તકમાં છેલ્લે આપેલા પરિશિષ્ટના પાનાનો અભ્યાસ કરો અને તેમાંથી મદદ મળશે. તો અહીં તમને આપેલું છે નંબર વનની અંદર સિઝન્સ, નંબર ટુમાં મંથ, નંબર ફોરમાં ડેઝ, નંબર ફાઇવમાં વેપન્સ, નંબર ફાઇવમાં ગેમ્સ, નંબર સિક્સમાં dry fruit, number seven trees, number eight flower, number nine musical instruments, number ten professions, number eleven insect, number twelve tools, number thirteen fruits, number four birds, number five colours, number six vegetable, number seven metals, number eight relations, number nine shapes, number twenty kitchenware. Activity five નીચેના ફકરાને યોગ્ય રીતે પુનઃ લખો. જ્યાં જરૂર જણાય ત્યાં યોગ્ય વિરામચિહ્નો અને કેપિટલ અક્ષરનો ઉપયોગ કરો, જે અહીં તમને લખી અને બતાવેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. એક્ટિવિટી સિક્સ નીચેના દરેક વાક્યને ધ્યાનથી વાંચો અને દરેક માટે યોગ્ય શબ્દ શોધીને લખો. તો અહીં શોધીને શબ્દ લખી અને બતાવેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે એક્ટિવિટી સેવન એ નીચે આપેલા ચિત્રનો અભ્યાસ કરો અને બોક્સમાં આપેલા શબ્દોની સામે યોગ્ય ક્રમ લખો. જરૂર જણાય તે આ શબ્દકોશનો ઉપયોગ કરો. તો આ રીતના તમારે નંબર લખવાના રહેશે.
એક્ટિવિટી સેવન બી પ્રવૃત્તિ સાત અના ચિત્રનો અભ્યાસ કરો અને કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. તો આ રીતના તમારે ખાલી જગ્યા પૂરવાની રહેશે કૌંસમાં આપેલા એટલે કે ઉપરના જે ચિત્ર હતા તે પરથી. ત્યાર પછી એક્ટિવિટી સેવન સી પ્રવૃત્તિ સેવન એના ચિત્રનો અભ્યાસ કરી નીચેના પ્રશ્નોના જવાબ આપો. નંબર એક, Is there a window in the room? Yes, there is a window in the room. Number two, is there any chairs next to the table? Yes, there are two chairs next to the table. Number three, is there a guitar on the bed? Yes, there is a guitar on the bed. Number four, are there any sleeves? Yes, there are four sleeves. Number five, are there any slippers in front of the bed? No, there is not any slipper in front of the bed. Number six, is there a parrot in the room? Yes, there is a parrot in the room. Activity eight A નીચે આપેલી ઘટના વાંચો, પછી તેના માટે આપેલા શીર્ષકોમાંથી યોગ્ય શીર્ષક પસંદ કરી લખો. અહીં લખી અને બતાવે છે કે D Journey of Janak's life. Activity આઠ બી નીચેનો ફકરો આયુષીની દિનચર્યાનું વર્ણન કરે છે, તેને ધ્યાનપૂર્વક વાંચો અને તેની નીચે આપેલ પ્રશ્નોના જવાબ લખો. તો અહીં પેરેગ્રાફ પરથી નીચેના અહીં પ્રશ્નોના જવાબ પણ અહીં તમને આપેલા છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો અને તમે તમારી નોટબુકની અંદર સારા અક્ષરે લખી પણ શકો છો. તો આ રીતના લખવાના રહેશે. અહીં તમને ટ્રુ ફોલ્સ આપેલા છે. ત્યાર પછી જોઈએ એક્ટિવિટી આઠ સી, નીચેના ઉખાણાઓ વાંચો અને તેના જવાબો વિચારીને લખો. તો અહીં ઉખાણાઓ આપેલા છે, જે તમારે વાંચીને તેમના આ રીતના જવાબ લખવાના રહેશે. એક્ટિવિટી નાઇન, નીચેના શબ્દો વાંચો અને તેમના સ્વાદ પ્રમાણે નીચેના કોષ્ટકમાં વર્ગીકરણ કરીને મૂકો. તો અહીં તેના સ્વાદ ઉપર આપેલા છે અને એ પ્રમાણે તેને કોષ્ટકમાં તમારે ફિલઅપ કરવાના રહેશે. એક્ટિવિટી ટેન, નીચેના શબ્દો વાંચો, તેમના અર્થ શબ્દકોશમાંથી શોધો અને આપેલી ખાલી જગ્યામાં લખો. અહીં તમને લખી અને આપેલા છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો. આ રીતના તમારે પણ તમારી નોટબુકની અંદર લખવાના રહેશે. ત્યાર પછી છે ફન એક્ટિવિટી, જે પણ તમે અહીં જોઈ શકો છો. ફન એક્ટિવિટી અહીં તમને આપેલી છે.
તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.